વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત થયું છે. ભાઠા ગામમાં રહેતા સંતોષ રાઠોડ નામના યુવકનું મોત થયું છે. મૃતક સંતોષ ભાઠા રાખલનગરમાં શનિ નામના યુવક સાથે જુગાર રમી રહ્યો હતો અને જુગાર રમવા બાબતે સંતોષ શનિ વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન સંતોષ રાઠોડ બેભાન થઈ ગયો હતો. સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો. શનિ નામના યુવકે હત્યા કરી હોવાના પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે.
સુરત શહેરના ઈચ્છાપુર ભાટા ગામમાં અઢાર વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. પરિવાર છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે અઢાર વર્ષીય જે સંતોષ રાઠોડ જે છે તેના મિત્ર સાથે ક્યાંક જુગાર રમી રહ્યો હતો અને જુગાર રમતી વખતે કોઈ બોલાચાલી થતા ત્યારે એક યુવકે જે છે તેની સાથે કંઈ ઝપાઝપી કરી હતી. આ રીતના પરિવારના આરોપ છે. સીધા આપણે એમની જોડેથી જાણીશું. શું નામ હતું તમારા ભાઈનું, મારનાર કોણ છે, તમે જેની પર આરોપ કરી રહ્યા છો, શું આખી ઘટના રહી હતી?
મારા ભાઈને માર્યો એમે તો એ પાનાની જુગારી રમવા ગયો હતો, તો એમને હૃદયના જગા પણ દાબી દીધો હતો ને એમનાથી થઈ ગયો, પછી નીચે છોડી દીધો. ત્યારે અમને ખબર પડી, મારો નાનો ભાઈ મને દોડતો આવીને બોલાવી એટલે મેં ભાગતી દોડી ગઈ, ત્યારે અમને ખબર પડી. પછી એકસો આઠને ફોન કર્યો અમે, પછી સિવિલ લાવ્યા, ત્યારે હોસ્પિટલમાં લઈને આવ્યા ત્યારે એડમિટ થઈ ગયા હતા.
શું નામ છે તમારા ભાઈનું, સામેવાળો કોણ છે જે તમારી ભાઈ સાથે જે તમે જે આરોપ કરી રહ્યા છે, જેમણે ઝપાઝપી કરી?
એ સામેવાળાનું નામ સની નામ છે, એ બહારનો વ્યક્તિ છે ને મારા ભાઈ હાથના આવો આપઘાત કર્યો છે. તેને તેના પણ આવી રીતના આરોપ લાગવો જોવે કે મારા ભાઈની અઢાર વર્ષની ઉંમર છે.
શું કામ કરે છે તમારા?
મારા ભાઈ ખેતરમાં ગલેલી પાડવા જતા હતા ને આવતા હતા દસ અગિયાર વાગે, પછી ઘરે આવીને દોસ્તારો હાથે રખડતો હતો, પછી આવીને સાંજે ખાલી જુગારીમાં બેઠો હતો ને પૈસાની બાબતમાં મારામારી થઈ ગઈ એમના સની જોડે.
તમે જણાવજો, તમારો જે મરણ જનાર કોણ થાય છે અને શું આખી આ ઘટના રહી હતી?
મારો ભાઈબંધ એ થાય છે. મેં તો લગ્નમાં ગયો હતો, મને નહીં ખબર હતી. મારા પણ ફોન આવ્યો ને તો પછી મેં આવ્યો અહીંયા ઘરે, તો સિવિલે જ સીધો મેં આવ્યો. મને એમ કીધું કે તારા ભાઈબંધનું આવું થયું, તો મેં સીધો સિવિલ આવ્યો. મને નહીં ખબર હતી કે આવું થયું.
શું થયું, શું
એટલે એવું થયું કે ત્યાં જુગાર રમવા ગયેલો હતો તો ત્યાં આવું મારામારી થઈ ને એ રાતોરાત ભાગી ગયેલો છે. એ કાં હવે ભાગ્યો તે નહીં ખબર.
શું લાગે છે મોતનું કારણ શું લાગે છે તમને?
મોતનું કારણ તો એ જ કે એ માર્યો દબાવ્યો તો જ એ મર્યો ને, એમ એમ થોડી મળે કોઈ માણસ. એમ એમ મરતો હોય તો કોઈ વાત અલગ. એટલે કઈને અંદર માર્યો ભાગ અંદરના સાઈડથી તો જ એવું થયું હે ને.
શું શું માંગ છે હવે તમારી?
કેમ કે પાંચ વાગે તો હારો હતો, દોસ્તાર લોકો હાથના હસતો હસતો રસ્તે ચાલતો હતો. મેં રિક્ષામાં આવી કામ પરથી ત્યારે મેં એમને જોયો, તો પછી જરાક વારમાં દસ મિનિટમાં શું થઈ જવાનું?
ન્યાય શું જોઈએ તમે?
ના, અમને તો એ જ જોવે કે એના પર આરોપ લગાવવો જ છે. મારો ભાઈ નાની ઉંમરમાં અઢાર વર્ષમાં આવો આપઘાત થયો, શનિએ કર્યો, એટલે અમારે તો એના પર આરોપ લગાવવો જ છે.
બિલકુલથી જોઈ શકાય છે કે જે અઢાર વર્ષનો જે યુવક જે છે ક્યાંક જુગાર રમી રહ્યો હતો અને એના ઉમેશ નામના યુવક સાથે જે છે કે જુગાર રમવા બાબતે ઝઘડો થાય છે અને પરિવારે આરોપ કર્યા છે કે જે શનિ જે છે શનિએ જ જે છે ક્યાંક આ યુવકની હત્યા કરી છે, એ રીતના પરિવાર આક્ષેપ કર્યા છે. પરંતુ હાલ તો યુવકનું જે છે શંકાસ્પદ મોત નીપજ્યું છે. તેના મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા છે અને ઈચ્છાપુર પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફોરેન્સિક પીએમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત.